નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા, maldhari સમાજના આગેવાન Raghu Desaiને લઈને એક સમાચારો માધ્યમોમાં વહેતા થયા છે, જેમાં એવું કહેવાય રહ્યું છે કે radhanpurના પૂર્વ ધારાસભ્ય Raghu Desaiએ કોઈક બાબતને લઈને પક્ષ સામે નારાજગી દર્શાવી છે અને તેમણે રાજીનામું આપી દીધું છે. પણ નહીં, આ વાત સત્ય નથી. હાલ એ વાતને લઈને Raghu Desaiએ પોતે મૌન તોડ્યું છે અને કહ્યું છે કે તેમણે પાર્ટીમાંથી રાજીનામું નથી આપ્યું, તથ્ય વિહોણી વાત માધ્યમોમાં ચાલી રહી છે. જી હા, આ પ્રકારે સ્ફોટક ખુલાસા થયા બાદ અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. કેમ કે મહામંથન મંતવ્ય ન્યૂઝના પત્રકાર દ્વારા આ મામલે જ્યારે Raghu Desaiને તેમના રાજીનામા બાબતે ખરાઈ કરવા માટે ફોન કર્યો, કારણ જાણવાનો પ્રયાસ કર્યો, તે દરમિયાન તેઓ આવું કહેતા જોવા મળ્યા કે આ જે વાત વહેતી થઈ છે તેમાં અત્યારે કોઈ સત્ય નથી ને તેમણે વાત કરવાનું પણ ટાળ્યું હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે અને આના કારણે અનેક પ્રકારના તર્ક વિતર્ક સર્જાયા છે. કેટલાક માધ્યમોમાં તો Raghu Desaiના જે પત્ર છે તે ફરતો થયો છે ને જેમાં રાજીનામું આપવામાં આવ્યું હોય તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. કેટલીક જગ્યાએ બ્રેકિંગો ચાલી રહ્યા છે,
પાર્ટીમાંથી રાજીનામું આપ્યું.
એ વાતમાં કઈ લાંબો તથ્ય નહીં, પછી વાત કરીએ.
સાબુ તથ્ય નથી એમ ને?
ના.
ખોટી વાત છે ને સાહેબ?
હા.
જી સર, જી સર, જી સર.
પરંતુ આ બાબતે જે Raghu Desai છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા, તેઓ આ વાતને ફગાવી રહ્યા છે. તો આ કોનું ષડયંત્ર હોઈ શકે છે તે એક મોટો સવાલ છે. શું Raghu Desai આ બાબતમાં સત્ય બોલી રહ્યા છે, તેમણે રાજીનામું નથી આપ્યું કે પછી તેઓ વાત કરવાનું ટાળી રહ્યા છે, તે પણ એક મોટો સવાલ છે. એવી વાત જાણવા મળી હતી કે તેમના સમર્થકોને યોગ્ય સ્થાન ન મળતા તેમણે પોતાની હૈયાવરાળ પાર્ટી સામે ઠાલવી. પરંતુ જે રીતે અત્યારે થોડાક જ કલાકોમાં જે સમાચારો વહેતા થયા અને આ સમાચારોમાં એ વાત જાણવા મળી કે ભાઈ Raghu Desai પાર્ટીથી નારાજ ચાલી રહ્યા છે અને તેમણે રાજીનામું આપ્યું, પરંતુ આ વાતમાં એક ચોંકાવનારો ખુલાસો થયો જેમાં Raghu Desai પોતે કહી રહ્યા છે કે આ વાતમાં કોઈ સત્ય નથી દેખાઈ રહ્યું. તેના જ કારણે હવે મામલો છે તે ગરમાયો છે, અનેક પ્રકારની ચર્ચાઓ રાજકારણમાં વેગવાન બની છે. ત્યારે આગામી સમયમાં શું ખુલાસો Raghu Desai પત્રકાર પરિષદ કરીને કે પછી સોશિયલ મીડિયાના માધ્યમથી કરે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા.